એટલે પણ ફોરસો પતરા થયા ને લાવ, હું પકડ લઉં.
હે આગાજી.
ઓ.
કઈ બાજુ?
અમે
વાડીમાં.
કેમ વાડીમાં?
લાડવાની કરતા.
બાઈગન.
એટલે ઓલા ફોન કરવાનો હતો ઈ લાડવા?
આઈ આઈ.
તો પછી અમને કેવરાયું નહીં?
તે આમાં અમારે તો કઈ ખબર નથી, હું તો હમણાં ગામ નહીં આવ્યો.
સાહેબ કાકા નહીં કીધું તમને?
ઓય, આ હાચું ચા હતા.
હું તો ગામ ગયો ને.
હે કીધું આ કને
તો પાછો ઈ નતા તો એમને કેવી ખબર પડી કે લાડવા કરવાના?
મેં કીધું તું, મેં
એમને હવે વાહ વારે કીધું હોય છે એમને.
તો પણ આપણે ચમ ના કીધું?
ઈ તો આ કીધું તું ચમ જતો રે એમને પૂછ્યા વગર?
તમને આ કરવા આવે તો પણ બી કોઈ ઘરે જતા બી માં.
શું ઘરે નતા ને આ આયોજન કને કર્યું?
ભરત કા કે એમને?
હા તે હેડો અમારે આબુ હેડો આજે આપણે એમને
અને હું શું કહું? ના તો હાવણો બાવણો લઈને વારે ઊભો, વારે ઊભો, પાછો લઈ નહીં ગયો પાછા.
હા, તો લઈ લો વિક્રમજી.
હાવણો લેતો હોય હેડો તો.
હા, તેમ જ ને ખાવણો પાછો લઈને નહીં ગયો ઓલા આઈને. લો, આ તમે ભીમ
આ લા, પકડ લો ને.
એટલે હું ચા પકડું ભૂડું, પકડ લો ને.
હજુ તો ઉતરાણ આવી નહીં, દોયડા ને બોયડા.
છોકરા પર જાવ હોય નાખી દે ને.
નહીં ના જૂન ચાલુ થઈ ગયું.
આ પકડ લો.
લાવો અહીં આ લાવો.
દવા કરવી પડશે આની.
ઈ આ કેવું છે અમને કેવડાવવું પડે ને.
કીધા વગર ધોડી હેડે આ કડું ને બડું લઈને.
હા, હેડો હવે આગળ થો, આગળ થો.
તમે મોં નીકળી જાઓ.
નેકળો નેકળો તમે.
નેટને.
એટલે પણ વાંચી તો પડ છોકરા.
પણ મોચી કેટલી ઉપાડું?
એટલે આ વાંક ઉપર છે પણ રહેજો.
એટલે આ શું બીજી ઘડી?
પકડ, હરખું પકડ.
આમ પણ હરખી કરો ને તમે, એક ભારે લઈને આવતા રહ્યા હો.
એકલા એકલા લો.
પકડે દો ને અમને, પકડે દો.
કેવડાવતાય નહીં.
ના ના, આપણે પકડી.
લાવો લઈ લો.
ના ના, કઈ
લઈ લો, લઈ લો, લઈ લો અમને.
અને રસોઈયાને કને કીધું હે?
રસોઈ તો આ ઓલા આયા ને, ઓલું શું કહેવાય હારું? આમ નામ નહીં આવડતું, આ નવા આયા એમનું શું નામ કહેવાય રે? ઓલું રહે નહીં.
ઈ નામ ના આવતું હોય તો કઈ નહીં, રસોઈયો હારો હોય તો બસ.
હા, આયા હે કે નહીં એમ પૂછું.
ઉવા, ઉવા, આયા હે.
આયા હે ને?
ઉવા, ઉવા.
આમને પાછો હરકી જવા.
લાકડા પડી ગયા પણ આ શું કર્યું તારે?
આ વાહણ વાળો જબર લોહી પીધું.
જબર લોહી પીધો. આ મને ખબર જ હતી. આ આગાજી, આ પડકાજી એમને મેળવાના હતા તો એમને સારું કર્યું તમને સામને લેવા મિલે ના કહી દો સામાન્ય.
ઈ અને પાછું તમને કહું, આ શૈલીજી ભેગા જ નહીં કહેવાની.
શૈલીજીને પણ બીકમાં બીકમાં નહીં ડોસી કરે નહીં જતા રહ્યા ને ડાયરેક્ટ ઘરે.
કહેવાય જે આવે નહીં ગયા.
હા, કે કીધું કે ના કીધું. શું કરવાનું કહો?
જાઓ.
એમ નહીં, આ હવે કારીગરે આવી ગયા.
જાઓ ને, ટોકો બોકો તો પાડો.
પાડો ને, ટોકો બોકો પાડો.
જોજો ભરતજી કે નહીં રહ્યું.
પાડો. આયા આયા વાલેડા આયા.
શું આયા આયા?
અલા એ
આ માથે મેલ દો ડાયરેક્ટ.
આવો આવો આવો,
આવો આવો.
હે?
તમારી તો ખાસ જરૂર છે. કેવરાયું નહીં ને એમને એમ આવતા રહ્યા હો,
તમારી ખાસ
એ
અમને કેવું તો પડે ને.
કેવડાયું નહીં, કેવા વગરની ઘડી જ નહીં રહી ને.
રો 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 રો, હવે ઉતારો.
ભરતજી, મેં વિક્રમજી ની નતા કર્યા.
અરે રહો યાર.
હા મેલા કે હે આ શું અમાર છોકરા પૈણે તમને
એ
હા,
કહેવાનું હોય તમને ખબર હે.
તો પછી હેડો હાલો વિક્રમજી, આપણે હેડો.
એ પ્રકાશ કાકા,
આયોજન અમે કરાયું.
હે,
આ મેણું મારી ગયા કે કબડ્ડી હારી ગયા કરો એટલે આમાં
એ અરે
એટલે કબડ્ડી તો અમે જીત્યા હતા, પણ એમ કહું અમને ભેગા નતા લેવાના
લેવાના હતા તમને પણ
તો અમને કેવરાયું તમ નહીં?
એમને ઢોલ શું કામ મારો? આ અમે આજે
અમને નજીક તમને કેવરાયું
તે અજીતજી નતા ઘરે, હું જઈને આવ્યો.
ઓય, એ એ બાદશાહ નહીં, બાદશાહ નહીં, પેલો આ હારો વાર નાખો.
તો ફોન કરાય ને. એ હાવડા મેકો
અલા એ આપણે લાડવા કરવાના છે,
અલા
એકલા એકલા
પાછવાનું હે.
એ
એમને
આયોજન કરી નાખો.
ભરત કાકા, આલો ને વાર નાખો ને.
ભરતજી આમ તાકો, હવે ચેટલું દબાણ આલે રા, ચેટલું દબાણ આલે હેલા.
લાવ.
અલા પણ આ તમારું વાનું છોકરું નહીં. આપણે એ છોકરો હે, અમે મોટા નહીં.
આ નહીં તમારે તો એને ના કેવું પડે.
અલા ભરતજી કોને ચા આપણે ખાવાનું?
એ એવું હોય ને તો આ આપણું છોકરું આવું ભણાઈ ના મેલે. તમે ભણ્યા જ મેલ્યો, મેણા મારે હોય, મેણા મારે તમને નતા સહન થતા
હા, એમ ને એટલે આ છોકરું થઈને છૂટી જાય અને આ હવે કેવા ફાવે ને એમને એમ
હોય. એટલે કશું વાંધો નહીં, તમે આવી ગયા ને હવે સેવા કરો, હેડો.
સેવા કરો.
એ તો અમે અમને ભારી ગયા એટલે આયા ને હુએ
એ તો કેવડાવવાનું જ
હા
ને અમને રો રો ફોને કર્યો તમે?
હતું હવે, કેવવાનું જ હતું. આ નહીં કારીગરો જો બે કારીગર એ તો ડોસી એમને ચાલ લોહી નહીં
અરે સે કાકા ના ગયા.
એ પાછા
પીતી
ચમ
હરખું રાખજો હો હાર્યું.
જ્યાં ઘડી.
બગાડતા નહીં.
ઓહો,
અને ઉપરથી પાછા પરકાજી કે ચા અમાર ઘરનું હતું કેવરાઈએ પાછા એમ કે.
હા અલા તો અલા મેલા
હા, પણ એમ નહીં, તમારા ટાઈમે આવી જવું પડે ને તારે. આ છોકરું ભણાઈને મેલતો એમ ચાલે?
એટલે કીધા વગર ટાઈમે આવી જાવ, અમને શું ખબર કે આજ તમે કરો છો?
તો રો રો તો જીતવું હતું ને તમારે કબડ્ડી. લો અમે તમને ઠેઠ ઘરે હા કરવા આવો, આમ બાવડું ઝાલીને લાવો તમને.
ઉવે.
પણ ભલે અમે હારી ગયા ના લો, આ ના કર્યું અમે ભલે બેઠા.
ના કર્યું, ના કર્યું. હવે આ ધર્મનું કાર્ય હે, શું ભાજ ભાજ
એ એ
હવે જાઓ તો કામે લાગો,
કરો?
બાબા બાજવાનું રહેવા દો ને, હવે કામ
હેડો. આ બધું કરો,
હારું હાલો.
કરો કરો ને મોડું થાય પાછું.
હેડો ફટાફટ.
એ આપણે જે કામ કરવાનું હોય કામ કરો, હેડો.
અને બાજુ તો હાલો આ આને મારો.
બસ કામ કરો આપણે.
કેમ જ છે ને?
અલા લાવો તમે લાવો, અમારે બીજા ઓર્ડરમાં જવાનું હજી તો.
આ કાઢી
કડી
શું જોવે તમે કોને આલીએ?
એમને પાછું હોય
કડી લાવો, કડી મૂકો.
આ કડી જોતી હોય એમને શું બીજું જોતું હોય?
આ ભાટો ચારનો હવાડાનો ભાટો પાડી મેલ્યો હે.
અલા હરગાવો તો ખરા હરખું.
એ સુલો નાનો કરો સુલો, એ પણ સુલો નાનો કરો
અલા કારીગર હે શું હે તું તો? અલા કારીગરને બહુ હેરાન ના કરશો તમે.
કારીગરને બહુ હેરાન ના કરશો. હું એના પાછા તમને ફાવે જતા રહેશે તો
તો લાકડા ના થોડો કાઢો હજુ. એ બને આ સાફ તો કરો, એમને ના મિલે.
એ કડિયા કડિયા મેલવા તો દો.
ઈ તો કરશે રા, આપણે શું હવે?
ઈ તો તમારે કરાય સાહેબ.
કારીગર આ આડે તો પણ હરખું કરો ને.
નથી હતું ભાઈ રે ને શું કરું છું. અલા પણ તમે રો નહીં કરશે કારીગર.
હમણાં આમાં હલાવામાં ભૂલ છે બધું હમણે.
અલા પણ એમને
મને આવડે આવું તો.
હાવીને બધા લાયા નહીં.
એ મેલા લીધું આપવું પડે ને, આ હાવીડો હે.
એ બસ બસ.
અલા એ તમે પંચાયત કર્યા વગર ઓલા ગોર ભગાવો છાના માના બધા આયા તારના વળી.
એમને આમ શું કરે, કચરો તો વાળી. બસ એ કરાવો, એ કરાવો, આ વારું નહીં.
અલા પણ આ હેડે એમને જાનમાં આયા હોય.
ઈ તો વાર જ છે ને.
એમ નહીં, શિખામણ લેવા આવી ગયા તો હજી શું કરે હેલા, ગોળ ભગાવો.
ગોર ભગાવો.
આથી ગોર તો ભાગી જ ને.
એ આપણે આ વારવાન કરો હટાહટ.
આપણે વારવાનું કરો, એ બકે રાખે બસ. જો ઓલા ભરતજી ચારના હાવેડો લઈને જો કેવા મઠે હરા બોલે હે ઠામું કોઈ.
એટલે બહુ બોલવાનું નહીં હો. ઈ ક્યાં તમાર જીવા હે?
તમે રોન છાના મને.
એને તમાર જીવા. ભરત કાકો દારૂ પી પીને જાવ અહીંયા પડે રહ્યા હતા ગટર મન બટર.
આ વચ્ચે કેટલો બનાવો બે ભાગ.
ગાય ગોળ.
ના ના, હારું.
જબર તમારી
એ ગોળ ખાવું? ખાવું ગોળ?
એ ખબર પડે કે નહીં ખાવું?
અલા ભરતજી, આને લઈ ગયેલા ગોળ ખાવાનું છે છોકરું.
ખાવ ખાવ જ કરે રા.
અલ્યા ભાઈ બેલને રાડ.
ખબર પડે કે નહીં ગોળ ખવાય આ?
પણ લાડવા ના ખવાય, ગોળ તો ખવાય જ નહીં.
લા એ કૂતરા આડો શું કેમ પડે તું એમ કહું?
હા.
હે?
હા, નહીં આપણે ખાવાનો.
સારું હેડો. પણ આમ તો કરું.
કશું કરવું નહીં. અરે હજી છે ભાગતા.
જમવાને બિલકુલ સામું લાગ્યું.
સારું લો.
આ દાંત બહુ દોઢું નહીં થવાનું હો.
જોયું, અમને ના હાકરે હોય તો આવી
હા, કોણ હાલે તલા અજીતજી?
આ મોટા મોટા ભાગો.
વાહ, બધા હમણાં હાથે જ ભાગતા હોય.
એ વાહ.
અને બા તમે ભૂલી ગયા રહે ને હું તમારે ભેગો હું.
આમાં
એ હજી,
બસ
આમાં ખબર હે.
બસ ચાલશે હવે, બે જણા નાખી દો. એ ઝઘડો
એ શું કરો
બસ એ પ્રકાશજી, આ કારીગર કે ચાલશે હવે. એ, ઓલો,
તમે બે જણા થઈને નાખી દો કરતા. હજી ઉરું કરો ને.
કરો. અલ્યા ભાઈ ભરી નાખો ને.
હા, ઉતાર ઉતાર રાખો હેડો.
એકી તગુ રહેવું ના પડે હો.
થોડું તો ખવાય જ.
ઓય ઓય.
નથી આને હમણાં કાં તો
અલા અલા પણ આને હજુ
અલા ભરતજી, કઈ કોણ તમે આને?
ખોડવાનો હે.
બધું ખાલી ખોટો લાયા તમે આને હો.
ઈ તમારા વાહનો હે, તમારે કહેવાનું.
એટલે એ હું આ તારો તમે આયા હો.
એ વાત સાચી તો છોકરા આમ તો એ વાત સાચી કરી છે. કે મને આવી ખબર ના પડે ને પાછી કે તમે આવું રમત ના આવું રમે
રાખતો નહીં પા.
હવે તમે વિક્રમજી શું રમત રવડા કરો છો?
ના એવું બધું. એ છોકરા એવું ના રાખો વિક્રમજી.
નાખો ના.
હાલો પતાઈ દો બસ. હવે શું કરવાનું આને?
આને શું કરવાનું? આમાં આમ જ રાખવાનું હતું. હવે આમ નાખવું એના કરતા આમાં આમાં રાખ્યું હોત તો.
એમાં એમ રાખો. હવે ભાદરી સારું કર્યું, આટલું થઈ જાય.
નાખી દો, નાખી દો. એ ઝઘડું ના અડે.
થોડું તેલ કામ ખાવાનું.
અરે ભાઈ ભાઈ લાયા કે નહીં લાયા?
બધું લાયા હે.
શીરો એમને થાય.
પૈસા વગર એમને લાડવા ખાય.
આ નકરા ગોળનો થાહે શીરો?
તો આ તો એમ લાયા મેં મેલ્યો છે તો પ્રકાશ ચિંતા લેવા ગયા તેમ.
લા પણ લાડવા કરવાના હે.
અલા અમારે ના ભૂલાવે, બધું લાયા.
એમ
તો હવે તો લાયા બધું. બધી પાણી પાણી.
ઘડીક વગર તો પછી એમ કરો. હા હા,
અલા ભરતજી, ઘડીક રાખો એમને.
પણ એ બધું દાજે એના કરતા હલાવતું રહેવાય એટલે ગોળ હટવો કરે.
પણ આપણે કારીગર શું કેમ લાયા?
કારીગર ચા
એ કારીગર,
ઉભા રહ્યો.
ગયા કારીગર
કારીગર ને આલો, કારીગર ને.
એ આવો ને કારીગર.
એમ કે હું કારીગર.
હું કારીગર.
સ્વયંસેવકો પણ આવ્યા, હાજર થઈ ગયા ને.
હા હો, હા કામ કામ શું આવો જ કેવું પડે ને.
શું હા હો તો સારું કર્યું. આ બે હવે આયા, વાયા વાયા ખબર પડી મેર આવી ગઈ.
જ્યાં અહીંયા કામ કરે કરે તો આમનો કલર જતો રહ્યો.
એવું ના કહેવાય
અલા તને ખબર પડે કે નહીં, આ સેવા કરે એ સારું કહેવાય.
પણ દિયા
ઓએ કેવું કહેવાય?
તમે નહીં કરતા એટલે તમે ધોળા ફટ થઈ ગયા હો.
આ કાઢ ને ઘરી કાઢ ને.
લાવો ને
અલા હમણાં બે મારીને તો જાતું હશે.
એ કામ કરો, આ બધા એક ઝઘડા ના આવે, કઈ ગાડું વાળું કરો.
ઓય
શું કરે હે
હા, નહીં, જોઈ લો. હું તો મારું કામ કરું.
અલા, અહીંયા નહીં હારું.
વાહ.
અલા. એ, એટલે પાણી ના બગાડતી નહીં.
એ પાણી ક્યાં બગાડો હો? પાણી ના બગાડો.
અલા ગોર વાળા હાથ ધોવા
એ
લા, પણ હાથમાં
હા.
પણ એ વાત સાચી, પણ પાણી ના બગાડાય ને એમ કહું.
તો હા, લોટો લે મૂકે ચાલે. જાઓ એ વચ્ચે ને વચ્ચે
ઉતર ધુઆ માટે પાણી ના બગડે.
પાણી ના બગડાય.
વચ્ચે ને વચ્ચે આવી જાય.
ઓય પાછા.
હું પાક આ બની દેવાનો.
ઓય પાછો આકડો પાક ના થઈ જાય હો.
એ તો કૂતરા તો સાઈન થઈ જાય બધું.
હા એમ.
હે, આ તો રબડી જેવું થઈ ગયું.
બચારાને અમુક ને દાંત હોય ને અમુક ને ના હોય, ચેરી ના ખાય.
રબડી રબડી.
આ તો આ રબડી થઈ ગઈ.
થઈ જાય.
એમ નહીં પછી.
એ તમે વાર વાર કરો.
અલા ક્યાં કો કો શું કહો?
એટલે એ નહીં કે નોકરી આયા, તમે એ વારવું પડે.
લે, કારીગર થાય છે, ઓલો આટલો પાક થઈ જાય તો કૂતરાના દાંત ભાગી જાય એવા ના કરતા.
એમ જ ને.
અલા, એ તો કૂતરા ટાંકણ ના થોડો લઈને બે છે.
અલા ના ભાગે.
તમે
એવું નહીં પણ દાંત વાળું કેવું થાય બચારા?
સારું પડે પાછું
ઘરે જાય તો તમે ચિંતા ના કરો.
એવું કાઠું કરી જાય હજમણે ના થાય.
હાલ ઉપર નહીં થાય કાઠા મોર મોરથી શું કેમ એવું વિચારો?
પણ તમારે ખાવા કૂતરાને ખાવા બહેરો ને એમ.
એ એમના હાલ એમના લાભની જ વાત કરે છે.
હોવે હોવે.
રેઠા તો મેળવા જ નહીં તમને કૂતરાને રોટલા ઓલા લાડવા નાખવા.
આજુ બાલ ભરી ગયા. ભરતજી આ વાયરો એવો હે.
બરોબર હે. એ બધું આ બધું રસોઈયાનું કામ હે.
વિચાર્યું એટલે
તમે શું કેમ વચ્ચે વચ્ચે આડા હો?
પણ હું લાકડો આખું કરતો હતો.
એ લાકડું આખું કરતો એમ કરે.
આ જુઓ આમ તાકો હે.
હાલે હાલે. હે, આ ભડકું નહીં નાખવાનું?
શાંતિ રાખો.
હા, થઈ ગયું આમ તો, પાતો થઈ ગયો કમ્પ્લીટ. તો શીખી ગયું ભેગું એમ.
હા એ થયો હજુ.
હજુ તો આખું ઉપડો આવશે.
તો કારીગરને હાલો ને, તમે શું ભાઈ મથો રાખો પણ.
એ થાય એનું બરાબર બરાબર છે.
પપ્પા કારીગર ના હોય જોવા લાયા હા.
આ પછી તૂટી જાય પંકજજી જોતા નહીં.
એટલે મરતું થાતું આમ આવે કે કારીગર ના કે ઉભરો લાવે. કારીગર મતો આ તો ઠીક છે બાલ ભરે હમણાં હરગાવ બાલ.
આ નાખો અંદર.
અલા ભાઈ,
લો ઉડી ગયું.
કાઢો કાઢો.
અજીતજી ચાલુ રાખો ને કારીગર ના આવજો.
કાઢો કાઢો. બંધ નહીં કરવાનું ઘડી.
હા, કાંઈ વાંધો.
તમે સારા મના રહો વિક્રમ. આ તમારા હાથું કહું છું સારા મના.
આજ કંઈક અલગ દોર લાગે તમારા કઈ.
એ નહીં ના મૂળ બાજુ.
મારા ઘરના સાથે બોલ બોલ કરો હો.
એ ભડકો જેવડો.
આ નાખો.
નેચે કરી નાખો, નેચે કરી નાખો.
ફાડ નાખું.
એ, એ, અલા.
અલા અલા, આ
એ આઈને કઈ કરો, આઈને કઈ.
જો જો.
વિક્રમજીને કઈ ખબર પડતી નહીં.
ખબર નહીં પડતી.
અલા પણ અજીતજી
આ મોઢિયું પકડી દે હો. બધા હોતા મોઢિયું પકડી હેઠે જ નાખે હારા.
જો હવે.
ફાડ નાખો.
અલા જો ફાડી નાખી તો કે ફાડ નાખું.
અલા, ભરતજી હલાવો.
આ તો રાખો.
આ ઓલું કઈ હા કર ને પેલું.
મારશો નહીં લે. આ નાખી દે
વાયરો તો હજુ તો.
હરગાઈ દો હરગાઈ દો.
બધું અંદર. હરગાવ નહીં. આ નાખો અંદર. અંદર જી હોય નાખી જાય.
હલાવો હલાવો.
અલા આને કાં તો હમણે
એ આ જા પકડજો ને કાંઈ હલેરું પાછું.
એ અલા લાવો ને વાગી લાવો.
એ હલેરું, આ પકડો, આ પકડો લેતે.
ઉતારવાનું કરવાનું, ઉતારવાનું કરવાનું.
એ હોય.
પડાયું પડાયું.
લે કિશન.
ઉતારો.
લે આ.
હે
રેડી, બસ એટલે જ રાખો. પકડ રાખજો.
હાલો.
આમ, આમ, આમ.
રેડી કઈ તો રોજ રોજ.
હા રેને ઉતાવળો તો પણ થાય હે લાડો.
તમને આવડે હાવ બધું?
શું આવડે સમ ના આવડે?
એટલે ભરતજી, તમને આવડતું તો કારીગર ચાલ આપણને હતો તો.
હા, તો પણ આપો ને એમને.
તો કારીગરો તો ફેર પડે ખોટું.
હા.
સેવા કરવા આપણે આયા છીએ.
તો પછી કારીગરને શું કરવા બોલાયા?
ઈ બરાબર છે, તમને ના ખબર પડે.
હેલો ઘરે આ વાતું ના કરો, આ તમે કરો ને
ભરતજીનું કેવું એમ કે આપણે કઈ ભૂલ હોય તો કારીગર કે ને એમ.
ઓય.
શીખી જાય રે થોડા દાડામાં.
એ વરસાદ આવ્યો, અલ્યા વરસાદ.
એ એ
હે
હે?
છાંટા નાખો, ભરતજી ઉતાવળ રાખો.
સાટા, એ સાટા.
એ વરસાદ આવવા મળ્યો, ઉતાર રાખો, ઉતાર રાખો, ઉતાર રાખો.
આ પકડો, આ પકડો, આ પકડો.
ભરતજી, હું લાડો વાર નાખું રો.
એ આમ ના મરે લાડવો, મરી જાહો.
તો જીરું ના.
હું વારું જો
એ રેજો, વરસાદ આવે, ઉતાવળ રાખો.
હા.
ખોલી જો.
વરસાદ તો આવે છે.
એ
એમ નહીં, પણ તમે તો આ ઉપાડો ઝાલે આમ કહું ને.
પણ લાડવા વારવાની જરૂર નહીં, આવી રીતના નાખી દો ને તોય કૂતરા ખાઈ જાય.
પણ એ આ ખાય ભાગમાં આવે ના આવે ને ના આવે.
ના ના, લાડવા વાળો
એ તો આપણે માપનો આવડે જ મેલવાનો ને.
અરે એ તો બધા આપણે ખાઈ જાવું લે, જાવ તો ખાતે ખાતે હેઠે.
આ તારનું દોઢું કરે આ તારનું.
બા ડબલ કરી એ તમારે મારો પણ અમે મારીએ પણ તમે કીધું.
રો જીજી લાડો વાર નાખું રો.
એ વાર નાખો, લો, વાર નાખો, હવે વાર નાખો. વારો વારો ખબર પડે ને, વારો ને.
અરે આમને હું ગરમ લાગે,
ઠરવા દો, ઘરમાં ઠરવા દો.
પણ તમે માથે શું કામ પડ્યા હો? ઘડીક આમ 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 ગુજવા દો.
પણ આ વરસાદ આવે એનું કામ કરવાનું.
ના હગાજી, પકડો ના ઘડી.
એટલે વરસાદ આવે તો બધું થાય તો.
ચાલો ફરી પકડો.
હવે હે ને ઓલું ચાચર લાવો, એ મેલો ઈ.
વારો લાડવા.
ચાદર મેલો, ચાદર મને નાખો.
આમાં ભોંય મેલો, ભોંય મેલો, ભોંય મેલો એટલે આપણે માથે બેહવા થાય.
પણ આમાં ને આમાં રાખો લાડો વાળીને ચાદરમાં મેકો.
એમ કરો ભરતજી, આ ભલે આઈ રહ્યો, આ લાડો વળીને આવો મૂકી દેવો.
હે આમાં ના
એમ જ ને, એને ભોંય મેલો, આપણે માથે બેસીએ.
પણ આ કંતરની હેઠે મેકો ને
નાખતો નહીં હો તું.
રેજો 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 રેજો, રો રો રો
ચાકુ જ પડે ને તાર.
હા.
રો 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 રો
શું બન્યું? કૂતરાને એમ એમ ના નાખતી હોય.
બસ રેડી. હવે હલાવશો નહીં કે થઈ જાય, લાડો ની મજા આવે. એટલે સુલભ નાખી દો થોડો.
એ આ ઘરે જાવ તો મને આ બેહવા દો.
પેલા ભરતજી નાસ્તો શું?
તને કે ઉલટી કરી કરીને મરી જાય, ખબર હે?
લો
હાજી
આ વાળો લા
ભરતજી, એ આ મેં આમ લાઈન છે મેલતો
બેહી નહીં રહેવાનું, ચાલુ કરો.
એ ઓલું લાઈનમાં મેલો ને ખાલી.
હોય.
બસ બીજું લાઈન સર મેલતા. બસ એક ના ઉપર ભરજી ગરમ હે ગરમ
આને ઠારી દો.
ગરમ.
એટલે પ્રકાશજી, તમારે ઊભું નહીં રહેવાનું હોય, આવો બરા.
એ, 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 આવડો જિંદગીમાં ના હોય કોઈ દી.
એ, ના હોય ફોને.
એ બે કૂતરા ધરી દે.
ના બે બે કૂતરા એક જ બનાવે.
પેલા બે બે ભાગે એમ કહો. એક ભાગે બે કૂતરા ના હોય.
આ તો લાડવી કહેવાય.
પણ એ ના
આ
હા, બરાબર.
થાય.
લાડો હે.
આર્યું ખાતા ખાતા તો કૂતરી વી જાય.
ઓવે.
તમે લાડવો બનાવ્યો, શું બનાવ્યું હોય?
સારું લો, ના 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 બનાવો.
ભાગી નાખો ને.
ભાગી નાખો.
આમ
અરે એ હજુ નાના બનાવો નાના.
આથી તો નાનો તો બનાવો, માર નહીં બનાવો.
ઓએ હા
એમ ના ચાલે.
બરોબર હે.
ભરતજી, આ કરે જ જો.
એ આમ નહીં, નાનો બનાવો તો કે ના બનાવશો, મોટો બનાવો તો ના બનાવો.
લાવો માર લગતી લાવો ને.
પણ માપનો હે માપ ના.
પણ તમે બાજવાનું કેમ કરો બધાય? આમ કરવાનું કરો ને કે સેવાનું કરો?
મારે નહીં લે. એમ નહીં, આ બધા બના.
આ આવું શીખવાડો, આ આજીજી શીખવાડે શીખો.
આ શીખડાવો, આ એટલું લેવાનું.
અને આમ આટલું લેવાનું અને આમ આમ દબાવવાનું, બરોબર?
એમને આમને તમને કીધું, હું આવ્યો તો તમને આટીજી ભાઈ ખર્ચો અમે કર્યો
તમે આ આવડો કરીને બેઠા છો.
તે હાર્યા તમે હો, અમે નહીં હાર્યા.
ઓહો,
છે. આરે પણ તો સત્તા હોવી જોઈએ ને.
તો જીતવું તું ને ખર્ચો તમે કર્યો, જીતવું તું ને.
સારું વાળો આવો પડકાજી, આમ આવો ને. હા, એમ નહીં, આપણે લાડવા ના વારવા ના પડે.
એટલે તમે અહીંયા બેઠા તા ભૂડું. ના ના, વારો.
હા,
વારો વારો.
ગરમ ગરમ હે.
અને એક તો જતું રહ્યું ડોશી ને એને શીખરે ડોશી નવી ની, એને એક તો ડોશી અલા આવશે.
અલા એ હમણાં આવશે, તમે જુઓ. આવો આવશે લાડવા સેવાના તો આમ તો રશિયા હે, આ ડોશી ઉજવાલી દેતી
અલે આમ તમને ગોઠવતા ના આવડે.
સેવાના રશિયા પણ એમ નહીં,
કશું.
અલા ના આવે ભરતજી.
પણ એટલો ડોશીને કહેવું પડે ને એમ.
આવશે આવશે.
આયા હવે.
ઓહો.
જો આયા.
અલા આયા.
આયા ખેડે હાથે ઉપર રહ્યા પા હતો.
એટલે આમ શું આ બધું જોવા આવ્યો આમ? સેવા કરો.
આ મારે લાડવા બનાવો.
આવો લાડવા વાળો.
એ લો આ કરો, આ કરો, તમે બે નોખા પાડ દો. લો.
બસ ભાગલા પાડો, બસ ભાગ પાડો.
આમે ના દો.
હા એમ.
અલા કઈ ભાગ નહીં પાડવા.
આવો ને મેકો ને.
હા આમાં નાખો, આમાં વળાય લાડવા.
આ બધા.
હા બસ.
હા હા, મને બહુ ભાવે.
હાથી બનાવો.
એમ તો બે હલો તમે.
શું કરાવો તો આ ખરી હાથ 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 ખરી.
લપી ગયો ને
બહુ ખરે એટલે પણ લાડવો ના વરે.
હવે ટાટાવે મને.
એ આમ તાકો, એ મેલા આ બનાવી છું.
એ વિક્રમજી, તે વાત
એય!
અલા એ
આ તો બહુ હે.
આ ચીતી બનાવી રે હે.
બધા એવા ભેગા થયા.
હા, ના ના કટોરા ખાય.
એટલે તમારે મોઢું નહીં ઉઘડતું એટલે એવડી એવડી મોઢું એમ ને.
પણ કટીલા ના ખાય, નાના કટીલા ખાય.
એટલે
લે વિજય લે કરી.
જબર કહેવાય, નાના કટીલા
આ
આપણે નહીં ઉઘડતું
ખાવા.
સિંગ આપણે ઘરે હવે.
તડકા પર સડાવો થોડુંક.
આ લાડવો કાઢ લો, આ એ નહીં ચાલે, કાઢ લો
સડાવો હજુ. બસ. એ માણસો ઘણા છે જ્યાં ઘણું હોય.
બાબા, આ એ કાઢ લો. એ ખરખા બનાવો લાડવા.
અલા ફૂટું તમે ભૂલ કરી હે.
બમ ભાગી નાખો તમે લાડવા.
કેમ ભૂલ કરી હે? આ થોડુંક ધરાક ને ઓલા કાજુ ને એવું નાખવું હતું. નાખ્યું હે.
એ બધું નાખ્યું હે. કૂતરાને ચાય એવું કાજુનું ને બાજુનું આવે બધું.
અલા બધું નાખવું પડે.
પચમ આપડા નાખીને ખાઈને એમને ના જુએ.
નાખ્યું હે. હા પણ ખાલી લીલવા નાખે હે, કાજુ ને એવું શું આમ ખર્ચો કરીએ એટલે એ નહીં ચાખું.
હાલો ચાખી જુઓ, ચાખી જુઓ.
ઈ ચા અમારે ચાખવાનું છે.
અલા વિક્રમજી, આ વરસાદ ચાલુ થયો, આમ ઉતાવળ રાખો એમ કહું.
આ વરસાદ ચાલુ થાય હેલો, હવે આ કરવાનું કરો આપણે.
એ રાખો ચાલો, આ કરવાનું કરો.
પણ એમ નહીં, ખર્ચો કર્યો ભેગો કરી નાખાય.
હા એ
આ કાજુ બદામ ના 100 રૂપિયા વધારે તો એવું હોય તો મારા ઘરે લઈ જાવ તો.
100 રૂપિયા વધારે થોત. હા હો હો કઈ હાલ
આબુ ચેડે હે ને.
જો 100 રૂપિયા મારી દો ને એટલે પાછા મેણું મારી દે કે અડધો ભાગ અમે આલ્યો, અમે
નહીં જાતા.
હવે એટલે એવું નહીં કરવું.
એવા ગાંડા છીએ.
એ કિશનજી ઇધર આવો, તમે ઇધર આવો.
એમ ના હોય, વટા છે. હા
અમે જીત્યા તો અમે 100 રૂપિયા આલો નું કીએ બોલો.
અને હારે હતો રૂપિયો નહીં આલ્યો હોય.
100 રૂપિયા લાવો, આપણે પાર્લીજી નાખી દેશા.
ચાલી મળ્યા જા.
હા જો
એમ નહીં, આ તો દાળ ભેગું ઢોકળું સડી જાય.
જોયું?
પાછા પડ્યા ને.
આ તો ખાલી હાથ રાખે ઉપર, એવું ના હોય.
આ દાળ ભેગું ઢોકળું સડી ગયું તો આ બદામ ને એવું
હોય
અરે હવે ઘટા બોલાવે.
હોત તો કેવું લાગત?
આ ચીવડો મોટો બનાવે.
ફેર પડે જ નહીં બધા.
કારીગરનો તો ફેર જ પડે.
આ નહીં અમારા કારીગર જેવડો.
જો આ કારીગર છે એમ કરતા
હા બરોબર નહીં.
ભાઈ રેડી.
છે.
એ તમે જે આમ નાખો ને મને હરખું ગોઠવતા
આ પછી
તમે જી મેલો શૈલેષજી, તમને ફાવે કારણ કે તમે આ બધું કરી કરો છો.
દો.
હા વાત સાચી, ડોશીને દાબમાં એટલે કરતા છે.
એટલે કરે બધું લાડવા ને બોટા ને બોટા એમને બધું ફાવે.
હા
લાડવા બની જાય, હવે લાડવા કૂતરા નાખી દે.
એટલે કૂતરા લાડવા નાખી દઈએ તરત. આ પેલા વાહન તો ધોવાનું કરો, આપણે હાલવાનું નહીં પાછા.
હા વાં ધોઈ નાખીએ. ધોઈ નાખો, ધોઈ નાખો મેલાજી.
એમ કરો, હું શું કામ તું
તો કોણ ધોશે તાર?
એમને મારા ભરતજી એકલા ને માને.
એ તમે ધોઈ નાખો તો હજુ લાડવાનું શું કરવાનું?
એ જો
હા
અલા ગોગા પાણી ના લે નહીં.
આ કલાક પાણી ને કાટ
ના
શું કરવાનું,
લાગી જાય.
છોડ દે, છોડ દે,
શું કરવાનું? હાલો તમે વિક્રમજી ખડપીએ ધોઈ નાખો.
ધોઈ નાખો તમે.
છોડ દે.
એટલે હવે નહીં.
એમને મારે એકલાને વાસણ ધોવાના? કેમ લાડવા મળે?
અલા આ ખમજા હલાવો તમે મોઢું.
આ તમારે શૈલેષજી રહ્યા કો.
ના રે, હું શું કામ?
લો શૈલેષજી આપણે ધોઈ નાખો.
હાલો આ કાપો, આ કાપો માર દો.
ના, હું શું કામ ધોઉં?
એ આ ખરખું લઈ લો ના છે તો.
શું કરવાનું ભરતજી? કોઈ વાસણ ધોવાથી નહીં થતા, હું ધોઉં?
ધોઈ નાખો ને
લાવો ને
મને લો લો પાણી રેડો લો.
ભાઈ, ધોઈ નાખો બધા ફટાફટ.
હાલો
ધોવાનું ના હોય પણ
આ ફોન પકડો ભરતજી મારો.
લો વિક્રમજી પકડો,
અરે લાવો ને મને.
પકડું લો તમ તાર પકડું ખરો.
બસ પકડો.
એ પાણી આ પાણી એમ ના લેવાય, એ પાણી ઢોળ દે પેલા.
તું જો.
કઈક લાવો, ગહે એવું લાવો, ટીપડું બીપડું કઈક ગહ ઉકળવું તો પડશે ને.
એ આ પાણી ઢોળ પેલા.
તૂટી નહીં શરીર પરની.
કઈક લાકડું બાકડું લા. આ શું કરવાનું કહો?
હા, બેઠો.
અલા દાંઠે ના આવે.
વાગે નહીં પાહો.
આ દાંઠે ના આવે, કઈક લાવો ને, કડક લાવો. શું કરવાનું કહો?
ઓલું પડ્યું, ઓલું સલીજી.
અહીં લાવો.
આ તમે તો આ આર્યું આ ખાલી ખરપીઓ ધોવામાં તમે તો
હા,
હા.
વધગણ કરો હરા.
શું કરવાનું કહો? એલા જા.
અલા, ઠીકરું લો એમ કહું.
આય મુ એ બસ.
જબર જામી ગયું હો.
જબર લાડવા જબર લાડવા.
તમે પણ એ તમે જેવા માણસ હો વિક્રમજી, આ મેલાજીના ઢેસણ જીવડા હો અને કઈઢા માણસ આગળ તમે કામ કરાવડાવો.
બસ ભરતજી, તમે સાચું બોલ્યા.
ઘણું કર્યું હે. એમ નહીં.
તો ઈ શૈલીજી ના સમજવું પડે.
સાચું કીધું.
તમે ના છો.
છોકરું પાછું સમજે.
એ આ પકડાવો હવે, મેલવણી જવાનું.
એ આ લેવાય, આ લેવાય હડો.
હા, લો લો લો.
એ લેવડાવો.
એને ઠેકાણે આપી આવો, બરાબર?
હા.
અને હું આ ખરપીઓ ને એવું લઈને મેલું ચાર્જર.
છોકરું બોલે વધારે પણ કામનું છે હો ભાઈ. એ તો આપણે જોઈ લીધું.
હવે એ તો શિખર આ ચિંતા દાડો ઉજ્યો હશે ત્યાં મસ્ત હોય ના કે ઘરે તો કઈ હારતું નહીં.
પાણી રેડું હતું ને થોડુંક.
એ તો ત્યાં આપણને નહીં ખબર.
તો પછી
પાણી બાણી રેડો. આ હાડું કરી વહેલા ઢોળાઈ લીધો ને બધા ના મેલી મેલી નાહી જો.
શું કરવાનું? આ તો મને ખબર હતી તેમાં તો.
ભરતજી, હવે લાડવા કૂતરાને નાખી દઈએ હો ને, આ બધા એક એક સટકી જાય, શું કરવાનું?
હવે નાખી દેવાય.
ના મજા આવે એક એક જટાડા તો.
એટલે બધાને થોડા થોડા હાલ દે એટલે.
હું જ નહીં જાઉં હો. હું જ નહીં જાઉં શેઠ સુધી.
તમારે
બધાને જવાનું લો.
ભરતજી, ખબર રાખવી પડશે હો, લાડવા આપણે બધા હારે લઈને વેચ્યા જો એક એક મેલ છે ને તો આ પાછા.
પણ આમની ખબર રાખજો, લેટવા છે ખબર હે ને?
સુગંધ જબર આવતી પાછી હો.
તારે શું કીધું? તારે શું કીધું? હું તો નહીં જઉં.
સુગંધ આવતી જ કે સુગંધ તો આવે. કૂતરા સારું રાખે સુગંધ. આમ ફેરવો જ હવે ઠાઠું. હા, એ એવું ને એવું જ છે અહીંયા.
એ રો, રો.
પણ એ એ
ના હોય તો ચાટી લો, ખડપિયો ચાટી લો. કૂતરાનું નહીં મેલે આમાં કૂતરાનું.
એટલે રેઠા ના મિલતા તમે.
રેઢા ના.
સુગંધ જબર આવે પણ હો.
સુગંધ તો આવે ને, ખર્ચો કર્યો બધું નાખ્યું હે.
ઓય.
શું બધું નાખ્યું છે? હવે એક વાર કાજુ બદામ ઓલી બાકી રાખ્યું.
પણ તમે
એ હું
કાજુ બદામ એક ના નતા મળ્યા પછી શું કરવાનું?
એક ખર્ચામાં તમે ત્રણ જણા સોટ્યા હો, હું એમ કહું.
આ તો હું સાફ ના કરું પણ
ઉતાવળ રાખ લે.
તમે કરો લો.
અલા, હવે નહીં ઘણું લે ને.
કરતા હોય ને કરવા દો, એ કરતા હોય તો કરવા દો.
પણ ઉતાવળ રાખતું નહીં.
હવે ધોઈ નાખો ને, માણસ હારો હોય તો વાંધો નહીં, ચાલશે. એ તો એ ધોઈ નાખશે હાથી.
બસ હવે રેડી.
આ તુરાવો.
નહીં ધોરાવા.
હા, તમારે બગડ્યા છે.
હજુ લાડવા નાખવાના હાથ ખબર થશે.
બસ બસ.
પકડી લો ઢેકડો, હાડો ભરતજી હવે આપણે.
હેડો હેડો લાડવા.
લાડવા ચાઈ ગયા.
ઈ મિલ્યા આગળ મિલ્યા.
મેલ્યા તો બરાબર.
લાવો, હું લાવ્યો તો.
આ શું વરસાદના પલાળવા હે? હારિયામ પડ્યા.
હું લાવ્યો તો એટલે.
હવે શું હે?
એક નંબર લાડો બન્યા હો.
અલા, થઈ ગયા.
હવે હું શું કહું, આપણે છે આટલા કૂતરી બુતરી વિલે પેલા એને નાખીએ બચાડીને.
એક કૂતરી આ વિયેલી.
હા, કૂતરાને નાખો ને આપણે બધા કૂતરી કોઈ વેલી હોય.
અલા, આમ હરખું પકડો નમી જાય ને.
હા, લો લો.
તે તમે વજન વાળું ને આનકું પકડાયું.
તો પછી
લો.
જોયું?
હોશિયાર છે.
હોશિયાર એટલે
શરીર તોડીને કામ નહીં કરવાનું.
જબર શરીર હાચવે.
જબર હાચવે.
લાવો હું બે હાથ.
અલા,
અલા, મહેરબાન કરીને.
પણ આ જો આ કૂતરા ક્યાં ગયું?
આ ના નાખશો, રાવ દે. મને નાખાય, મામા, આમે લા. આલે, આલે. આ બાજુ લે.
અલા, પણ આ નથી.
આ લે.
અલા, ચાદરમાં ના પડે.
ઓય, આકડાની કૂતરાને.
બસ, અહીંયા નાખો. બે લાખ, બે લાખ.
એ પકડો મેલાજી.
એટલે આ તો ખાતું નહીં.
એના ઉપર ખાય આ.
એ બી નોખા નાખા નાખ જુઓ પાછા.
એ તો ખાઈ જાય યાર.
ઓય, બે બાદશાહ ના પાછા.
તમારી જેમ.
એને નાખવા ખાઈ જશે.
ઈ તો ખાઈ જા, હાલો.
ભરતજી, તો ઢાળિયો કૂતરું ન્યાણી એનો.
હું હાલો. એમ કરો ને, હાલો, હાલો, પૈસા લાડવા લઈ જાઓ. હેડો તો, અમને કટીલા જોવાનો શોખ છે.
અલા, આવડો મોટો થયો, કાળા તું રે.
મને આલજો.
હા.
આ ઓલા એમને આલુ ઓલા કે માં છે તો કૂતરી વિયાણી.
હા, બધાને હાલવાના. હાલતો જા, હાલતો.
હું આપતા રહું.
હાલતો જા, કૂતરી વિયાણી હાલતો.
અલા, પકડો ને, આ તો કાઢાના ભાગ ના હે.
અલે આ
વાંકા વળી જાય.
હલાવજી.
એમને લાડવો ખાવો છે, બીજું કઈ નહીં.
એ જેમ જ ને.
તેમાં નખરા કરે છે.
કૂતરો ઓલી બલાય હે.
કાઠો નહીં થઈ ગયો ને?
નહીં થયો, નહીં.
એ આગાજી તમે લઈ ગયા.
ડોશી ત્યાં તો ઘડી બનાવીને આવે.
અલા, એ,
જુઓ જ દો.
તમે આ લઈ લો, બરાબર છે.
લાવો.
પણ આખું શાસન હે બુદ્ધિ એકી નામ આખું શાસન લઈને ધારી એમ જાય રહ્યા.
એ, આમ કરાવો, આમ, એ, આ, નાખો, એ, નરધનો, નરધનો, આમ ખબર નહીં પડતી હતી.
એકી નામ બુદ્ધિ નહીં.
આ નાખો તો કૂતરા ખાય.
આખું શાસન
એટલે ભસારે આમ આમ નાખવાનું પડે.
લાવો, લાવો, લાવો.
લેને ભાઈ.
એ તો નાખશે.
એમાં સારવાર એટલે મને ખબર છે.
આમાં નાખી દે.
જબર બધા દોટા થાય હે.
એ હવે હવે નાખો.
અલે અલે.
એ હસન જ છે, તમે કરો ને.
બરાબર, હેલો, નહીં તો ખાઈ જવાના તમને તમે. અરે, તમે ના ભાગશો ને.
એ,
ખબર આવે.
પણ જુઓ હું અંદર કઈ હે નહીં ને એમ.
અલા, મેલાજી, આમને થાપાવો ને તમે.
ઘડી ઘડી ખાજો જો.
અલા, પણ તમે તો આમ હરવા રહો.
અલા આમને ઉતાર ખવડાવો ખવડાવો ભરતજી ગાય ખાય.
એ, તમે માપ રાખો ને.
એ, તમે ઓલી બીજી ગાયને ખવડાવો, આને ખવડાવો પાછા.
ખવડાવો હવે, એક તો ખવડાવો આ ગાયને. આ ગાયને ખવડાવો.
કૂતરાને આલજો ભાઈ.
ગાયને કઈ થાય નહીં ને.
કશું ના થાય, ભાઈ.
એ રોરો હું ખવડાવતો હોઉં.
હાલો, લો, લો, લો.
એ ખાઈ જાય.
બસ ના ખાય પણ તમતાર ના એ હાલો, એ હાલો.
તમારો હેવા નહીં હારો, તમારો નહીં હારો.
મને ખબર હે.
એના હામું ને હામું તાકી રહેજો, ખવડાવી
હા, ઈ જો.
જાઉં પણ એ તો હું જાઉં.
ના, એમ નહીં જાવું.
હાલો તમે તો
ના, એમ નહીં, તમારે નજર રાખવી.
ના, એમ જો.
હેડો.
જુઓ જ દો.
બટકું તમે ના ખાઈ જતા હેડો ને. ગાયને ખવડાવી, હેડો, ગાયને ખવડાવી, હેડો. આમાં તાકી રહેવાનું તમારે સામું. તમારે આપણે વિચાર નહીં કરવાનો.
તો હમણાં બીજી હાલશે હેડો હું રો ખવડાવી.
ખવડાવી.
અલા, ખાઈ ગયો.
બરાબર, હેડો.
ગાય ખાય છે તો.
ખાઈ જાય.
લાવો ને કાકા, ઓરા આવો ને.
હાલો.
નાખી દઉં હા.
આવો, નાખી દે, એક નાખી દે તમને ખાઈ.
હાલ હાલ.
આ ગાય આવી જો.
ગાય લાવો, હું હાથ હાથ ખવડાવું. આ ખવડાવી દઉં લો.
બસ, બીજો ખાઓ, બીજો ખાઓ, બીજો.
એટલે મેં લોકો આખું શીતલ લઈ જવાનું કહેતા હતા, એમને આપતો નહીં.
એને કઈ આપવાની હવે, આને ખાવા.